આયા સપુરા માડી મઢવાડી મારી માં.
રાતે તો ભજનમાં કોઈ મજા આવી છે, તમે જુઓ ને તો ભજન ગોમ વાળાને ગાયા છે ગાયા છે રોમનો ભજન, તે મારું બધું આખું ગોમ તો કોઈ રમ્યું કોઈ રમ્યું, મુએ રમ્યો થોડુંક તો. અને પછી તો એવો મનમોહિત થઈ ગયો ભજન એક કાકાએ ગાયું રોમનું કે મને તો ઊંઘ આવી ગઈ. અને પછી વળી બાજુવાળાએ એમ ગોધો માર્યો કે હું તો જાગ્યો, તે મને જગાડ્યો. હા કીધું હા. પછી જય શ્રી રામ કરીને હું તો વળીથી બેઠો ભજનમાં, મારે બધું મજા આવી ગઈ. બાકી આમ કેવું પડે હો, ગોમ તો આખું ગોમ આમ ભજન ગાય એટલે અમારે તો ગોમમાં તો ખુશીઓનો માહોલ ને આખું ગોમ ઇગ્યા ચડ્યું. અને મોટો જમણવારો રાખવાનો છે પાછો, હવે બધાય આવજો પાછા તમે હો. પછી તો મારું બેટું ઊંઘમાંથી હું તો જાગ્યો ને એવું તો મેં પછી એક તો ભજન ગાયું પરું. ચેવું ગાયું ખબર છે? રામ આએંગે તો ખુશિયા મનાઉંગા, દીપ જલા કે મેં દિવાલી મનાઉંગા, મેરે જન્મ કે સારે પાપ ધુલ જાએંગે, રામ આએંગે. જોરદાર ભજન હતું પાછું, આખું ગોમ જો આમ હોભળતું રહી ગયું. મેં તો એવું ભજન ગાયું ને, ઓહો હો શું વાત કરું. હા હા મારું બેટું આ બધા ભજનમાં હું જોઉં છું તો મારો બેટો ઉજાગરો નડે છે, પણ આ રાતે ભજનમાં ગયો તો મને બિલકુલ ઉજાગરો નડ્યો જ નહીં. કેમ કે રોમનું નામ લીધું છે, રોમનું નામ લેવાથી કેટલો આમ મનનો ભાર હળવો થઈ જાય અને બધું ટેન્શન પણ દૂર થઈ ગયું, મગજમાં કોઈ રહ્યું જ નહીં, એકદમ ફ્રી. તમે પણ રોમનું નામ લ્યો તો ટેન્શન ફ્રી જતું રહે અને મગજ ભાર હળવો થઈ જાય. હવે મારું બધું મારે તો શીલની દવા કાલે સોટી હતી, શીલ બિલ મર્યો કે નહીં મર્યો જોવા જો કે. હા બધો મરી તો ગયો છે હો. હવે મારું બધું ઘેર જવા દો, મારે થોડું કોમ આવી શકે, કોમ પટાઈ નાખું હવે આજ તો.
આજ તો મારું બેટું, આજ તો ખુશીનો દાડો છે. આજ તો અયોધ્યા જવાનું, રોમ રોમના ઘરે જવાનું, તો અયોધ્યા રહી ગયા મંદિર જવાનું. એટલે આ મારું બેટું પેલું નીતિશ ને આનંદ ને આપણને શીખી શું કર્યું ને કે ચાંદ ના આવે છે. આજ તો હું તૈયાર થઈ ગયો છું. આ તો જઈને મસ્ત પગે લાગુ રોમને. ચીટલે છે હવે આવે મારે બેટા તો ભેગા કર.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. એટલે તમે શું કરો છો?
તમે મોડું કર્યું.
અરે મેં મોડે હું તો કઈ નહીં, તઈ તો બૈરા કરતા ભૂંડા છો.
અમે તો બૈરા કદા ગુંડા નહીં, તમે જો પછી હેડો જલ્દી બાર કાઢે સંદેશ છે, પછી આપણે ખાવા અહીંયા જવાનું છે.
અને તું એ ખાવા હેડો કે એ મંદિર જોવા જાય છે?
ખાવા જવાનું છે, મંદિરે જોવા જવાનું.
હવે એમ કે લે હેડ, એ ખાવાની આપણે મંદિર પેલું જોવાનું.
હા હેડો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
એક તો આ ડોશી કોમની વેળાએ હાહરે જતી રહી અને શરમે નહીં આવતી. આ પોડલાને બધું હું ભરું હું અને કોમની સીઝન આવે એટલે હારું વાપરે ના કાવ. આમ તો અસલ બેઠી બેઠી રોટલા તોડે.
જય શ્રી રામ, જય શ્રી
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય
રામ, જય
જય શ્રી રામ,
શ્રી રામ, જય શ્રી રામ.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
એટલે છોકરો,
હા
હા
તમે તો રણોજા હેડે છો?
હા, રણુજા.
ઓવે રણોજા હેડે અમે આને દેખાય રણોજા રામાપીર નો ફોટો છે ને.
હા,
અલે શું તમને ખબર નહીં બધા રોમનો ફોટો, રોમનો જોવો.
રોમનો અયોધ્યા જો.
હા ઓવે અયોધ્યા જા, અયોધ્યા.
પણ એ તો બાવીસ તારીખ નું નહીં બધું.
હા
અચ્છા, આજ ચી તારીખ છે? એમ
આજ તો સી પંદર તારીખ છે હજી તો.
પંદર તારીખ, હજી તો વાર હે.
હજી વાર તમને નહીં આબો
અમે તો આવશે સત્તર અઢાર તારીખે.
તો આજ અમે તો હેડ હતા, અમાર મોડું થાય.
સારું તાર જો હો. હોય આમ તો હું રોમ પગ છુપાવ.
ઓવે
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. બધે ધોરણ ના પણ આ હરી બાપડી ત્યાં જ રહી ગઈ લે. હા, એટલે આ એક તો મારું શું વહેલા બે ભાઈ હેડીને ગયા ને એને મોર હાલ તરત મન થયા અને અમાર ગોટિયા તમને હેડે તારી અયોધ્યા. મારે કેવું પડશે, કદાચ એને વિહરી ગયું હોય તો કેવા જવું પડશે હવે.
આ મારી માની શકો ને, આ તો બધું કોમ મારા ભાગમાં આવ્યું. આ ડોશી જતી રહી છે પિયોર ને પેશન બેસું મારે પાવા પડે છે. લો પાણી પીવો, બાપડા શેઠું પડે. ના આ તો એમ નહીં, આ તો પેલા મારા ડોશી નો હાથ ઓળખી છે ને મારા તો મારા હાથનું ના પીવો તો કોઈ નહીં. લ્યો મારું શું છે? અને અહીંયા સી પાડો પા ત્યાં કોઈ દૂધ કાઢવાના છે, ના પીવો તો શું? બીજી મેલવા દે હવે. આ મારું બેટું કુને મેલ્યું પાટું
સાચી રે. લે પાટું ભે ના મેકે પેટું મેકે તો.
એવું નહીં.
હા,
અચ્છા મોમા હા હે ભરાતા આયા હો
લે ઉડીને આવ્યો તો થાચી રહ્યો. અને તને કોઈ ખબર નહીં
ના? ચમ શું હે?
અયોધ્યા નહીં દાન બધા હેડતા જ્યાં તારે ચીટલા અત્યારે વહેલાની લાઈન લાજી હે.
ના હોય એ દે
અને મંદિર ચેવડું મોટું બન્યું આપડે આમ એને કને આખો દાર્યો આમ ફરી ફરીને જુઓ તો ના જોઈ રહ્યો. મોટું ઊંચું એમ આપણી નજરે ના પોકે.
એટલું ઊંચું અને ચનું મંદિર બન્યું ને રામનું.
રામનું.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
લો હડા તાર મારે આપવું છે.
હેડો તારી. અને તમારે જે નવા રૂખડો પહેરવા એ પહેરતા, હું આપડે ગોઠી પેલા સરપંચ નહીં જૂના એને કહેવા જવા ને.
હવે હવે હાલ તો હું લુગડા પહેરું એટલી કડા.
સારું એ રામ રામ.
એ રોમ રોમ.
એ રામને સમરી લે, સીતાને સમરી લે, એ પછી ભજાશે ને પ્રાણિયા. અલ્યા આ શું હું છે અલ્યા? હોય હોડ હોડ. અલ્યા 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 તું એ ચો વાયકન છો આવા હો ઓમ થઈને ઓમ આ બાજુ થઈને આય કે પણ અને હું હા હા છો ભરાતો આવ્યો છે.
અને તમારે તો હાવ માથા ઉપરથી જાય બધું.
અલ્યા પણ હું માથા ઉપરથી જાય છે શું ખબર નહીં?
તમને ખબર નહીં? શું ખબર નહીં? વાળા ગતિ નહીં ખબર તમને?
કશું ખબર નહીં. અમે તો આ બેઠા લ્યો
આપણે રોમ કર્યા બા નહીં.
રોમ કર્યા આપવાના રે.
હવે હોય અયોધ્યામાં
ઓ તો તો મજા આવી જાય.
અને બિહારવાના હી બાવીસ તારીખે.
બાવીસ તારીખે બેહારવાના છે અયોધ્યામાં.
હવે તારી હવે અયોધ્યામાં
ઓહો તો તો મારું બધું મજા આવી જાય. તો તો
મજા આવી જાય કે આપણા ગામના ચીટલા મોટિયાડા છોકરા કઈને હેડી રહી વહેલા ન.
તો તો આપણે જ આવવું પડે કે.
આપણે તાર જવું પડે. તમે કોઈ જાગતા નહીં ગતું.
એટલે મને તો આ વિહરી ગયો. આ તો ભજનમ જઈ જઈને કોઈ યાદ જ નહીં આ તો.
રોમના ભજનમાં જો પણ એને ઘરે નહીં જાતા છે મંદિરે.
તો
આપણે જા ને તારે
અત્યારે જાવું હેડ તું
હવે તારે હેડ તું.
તો જાવું તો પડશે ને તાર.
હવે તો તૈયાર હો સરપંચ તમે?
હા અમે તો તૈયાર જ શકતા નહીં.
તો હેડો તારી આપણે પેલે ભગત મોરી.
ભગત હેડ્યા છે
હવે મોરી રોડે બેઠા.
રોડે બેઠા વાઈટ જોઈ તેમાં તમે વાયકણ કેવા આયા એવું છે?
હવે વાટ જોઈ. હવે તેમાં વાફે ભરાઈ રહ્યો હું.
એટલે મારું બધું તો જવું પડશે. તો તો હું હેડ તો નક્કી હેડ્યું.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. હા ચંપલ પહેરવા જો મને આમ થેલા બેલા લુકડા બુકડા લેવા પડશે કે પાછું.
ઓ મારા ફૂલ રાખો આપણે જેમ ભજનમાં જાતા એનથી ડબલ.
બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
श्री राम जी का परचम लहरा के आए भगवाधारी, हर दुश्मन की लंका लगा के आए भगवाधारी। श्री राम जी का परचम लहरा के आए।
હરખાજી અલા ભગત જતા રહ્યા.
હા તે હેડે મોર જતા રહો સરપંચ.
અલા પણ અયોધ્યા જ્યાં છે હેડતા, આપણે તો ભેગા નહીં થયા.
અયોધ્યા
અયોધ્યા નીકળી ગયેલા લાગે મને એવું લાગે. હોય તો છે શ્રી નહીં. જય શ્રી રામ બોલો, જય શ્રી રામ.
એ તો તારે. જય શ્રી રામ, જય શ્રી રામ.
એમ હેડતા જવાનું છે. આ વૈકણ બેહો તાર હવે ઘડીક.
હવે તાર ભગત આવતા હશે હમણાં.
આ કોરા બેહો આમ થોડા. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
મારું બધું અયોધ્યામાં તો મજા આવી જાય હો.
મજા આવી રામ ના પૂછો નહીં.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અલ્યા લ્યો હડો, આમાં શું થાક લાગે તમને?
એટલે પણ થાક ના, અમે વળી તમારી વેટ જોતા હતા.
અમે વાટ જોઈને બેઠા હતા તમારી.
એવું છે એમ?
અમે કીધું અમે કીધું તમે હેડી ગયા છો.
હવે તારી
લ્યો હડો, જય શ્રી રામ.
હેડો. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જો મિત્ર, અમે હેડ્યા છીએ હેડતા અયોધ્યામાં, તો તમે બધા પણ આવવાનું ભૂલતા નહીં. અને બાવીસ તારીખે બધા ઘરે દિવાળી જેવો માહોલ મચાવવાનો છે, ટેટા ફોડવાના છે અને રામનું નામ લેવાનું છે.
હા
તો હડો બધા અયોધ્યા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હા, જો આપણે બધા અયોધ્યા જશે બરાબર, એટલે ગામમાં છે ને આપણે રોમનું જે પચીસ તારીખ એ બાવીસ તારીખે આપણા ગામમાં જમણવારો કરવાનો છે.
હા હવે
એટલે બધા માણસો કે અમે તો જશે, પણ ઘરે જે બાકી હાજર હોય એની સેવાનો લાભ આલજો અને ગામ વાળાને ટેકો કરજો.
હા
સાચી વાત છે.
હોવે તારે, અને બધા સાથ સહકારથી બધું આ અવસર ઉજવવાનો છે
સાચી વાત.
ઓવે
હવે દિવાળીના ઘોડ.
બરાબર. અને હા, ઘરે ઘરે તમે ત્યાં જીવા કરજો. અમે તો અયોધ્યા જઈને તો અહીંયા હે રોમના દર્શન કરશે, બે ચાર દાડા અઠવાડિયું રે. હા, આ
હા
હવ લ્યો હડો, જય શ્રી
લુગડન બુગડન ઘણું લીધું છે.
જય શ્રી રામ.
રામ.